Hello friends, આજે આપણે ઉકળતા તેલમાં કાચો ભીંડો નાખી અને બનાવીશું એક શાનદાર અને ડિલિશિયસ રેસિપી. તો જેને બિલકુલ bhindanushak નથી ભાવતું ને એ લોકો એક વખત આવી રીતે ચોક્કસથી ટ્રાય કરી જોજો. ઘરમાં તમે એક વખત બનાવશો એટલે વારંવાર ભીંડો બનાવવાની ડિમાન્ડ કરશે, એટલું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે મિત્રો. તો ચાલો રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તો ભીંડાનું એકદમ નવું શાક બનાવવા માટે અહીંયા મેં ફ્રેશ અઢીસો ગ્રામ ભીંડો લીધેલો છે. ભીંડાને મેં ધોઈ એકદમ સરસ એવો સાફ કરી લીધો છે અને ત્યાર પછી આ રીતે આપણે આગળ પાછળથી ડીટીયાનો ભાગ હટાવી દઈશું અને વચ્ચે આપણે આ રીતે કટ લગાવી અને ચેક કરી લેવાનો છે કે ભીંડો સડેલો તો નથી ને. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બધા ભીંડાને હવે કટ લગાવી દઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે મેં બધા ભીંડાને ડીટીયાનો ભાગ હટાવી દીધો છે અને વચ્ચે કટ લગાવી દીધેલી છે. બસ, તો આને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે ગેસ ઉપર આ રીતની કડાઈની અંદર મેં તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને નોર્મલ તેલ આપણું ગરમ પણ થઈ ગયું છે. અને ત્યાર પછી આપણે ભીંડો લેવાનો છે અને આ ઉકળતા તેલની અંદર આપણે ભીંડાને ઉમેરી દેવાનો છે. તો દાઝી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. એકદમ ધીરે ધીરે કરી આપણે બધા ભીંડાને ઉમેરી દેવાનો છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે, એ વાત તમે ખાસ નોટિસ કરજો મિત્રો. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે મેં તેલની અંદર ભીંડો નાખી દીધો છે અને જે પાછળથી નાખ્યો ને એ થોડો આ રીતનો અત્યારે લીલો છે અને પહેલાં જે નાખેલો છે ને એ તમે જોઈ શકો છો કે આ રીતે એનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. જો લાઇટ ગ્રીન જેવો અત્યારે આનો કલર તમને દેખાતો હશે. તો આ રીતે આપણે ભીંડાને લગભગ ત્રણથી ચાર મિનિટ જેવો તેલની અંદર ફ્રાય કરશું એટલે એકદમ મસ્ત મજાનો એ ફ્રાય થઈ જશે. અને એક વખત તમે આવી રીતે bhindanushak બનાવશો ને તો તમે હોટલનું પણ ભૂલી જશો, એટલું બધું ટેસ્ટી આ bhindanushak બનીને તૈયાર થાય છે મિત્રો. તો જનરલી કેવું થતું હોય છે કે આપણે ભીંડાનું કોરું શાક, ભીંડાની કઢી અથવા રસાવાળું શાક તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ જો તમે એક વખત આવી રીતે બનાવશો ને તો તમે બધી જૂની રીત ભૂલી જશો, એટલું બધું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે મિત્રો. તો હવે શું કરવાનું છે કે જે આપણે આ પહેલાં ભીંડો એડ કરેલો છે એને આપણે આ રીતે અલગ કાઢી લેશું અને ઝારામાં લઈ લેવાનું છે અને વધારાનું તેલ આપણે નિતારી લેશું અને એક પ્લેટની અંદર આપણે ભીંડાને કાઢી લેવાનો છે. જો આ રીતે એકદમ સરસ એવો ફ્રાય થઈ જાય પછી આપણે એને કાઢી લેશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે મેં ભીંડાને એકદમ સરસ રીતે ફ્રાય કરી લીધેલો છે. તો હવે આને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે એક મિક્સરનું જાર લેવાનું છે અને એની અંદર આપણે થોડી લસણની કળીઓ ઉમેરી દઈશું.
અને એક આખી સમારેલી ડુંગળી લીધેલી છે તો એ પણ આપણે ઉમેરી દઈશું અને એક ટમેટું લીધેલું છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. ઢાંકણ ઢાંકી આપણે એકદમ સરસ એવી ગ્રેવી કરી લેશું. તો અહીંયા મેં એકદમ સરસ એવી ગ્રેવી કરી લીધેલી છે. તો બસ હવે આને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ. તો હવે જો અહીંયા મેં ગેસ ઉપર એ જ કઢાઈ ગરમ કરી લીધેલી છે. એની અંદર ઝાઝું તેલ હતું એમાંથી મેં અડધું તેલ કાઢી લીધેલું છે અને થોડું તેલ મેં વઘાર માટે રહેવા દીધેલું છે. તો આ તેલને હવે આપણે થોડું ગરમ કરી લઈશું. તો તેલ અહીંયા એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે અને હવે આપણે થોડું જીરું નાખી દઈશું અને છ થી સાત અત્યારે મેં લસણની કળીઓ લીધેલી છે. તો આ રીતે તમે થોડી લસણની કળીઓ એડ કરશો એટલે ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. અને ત્યાર પછી અહીંયા આપણે બનાવેલી જે ગ્રેવી છે એ ઉમેરી દઈશું અને આપણે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે આપણે સ્લો જ રાખવાની છે. તો બસ આ રીતે થોડી ગ્રેવી ચડી જાય એટલે આપણે એની અંદર રેગ્યુલર મસાલા કરી લેવાના છે. તો હાફ ટીસ્પૂન અત્યારે આપણે હળદર એડ કરી દઈશું અને તીખાશ માટે મરચું, એટલે મરચું અહીંયા મેં થોડું ચડિયાતું જ લીધેલું છે. તમે જેટલું તીખું ખાતા હોય ને એ પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. ને હાફ ટીસ્પૂન મીઠું લીધેલું છે. બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો હવે જુઓ, ગ્રેવી આપણી એકદમ પરફેક્ટ એવી ચડી ગઈ છે અને તમને એનો કલર પણ એકદમ થોડો નોર્મલ ચેન્જ થઈ ગયો હોય એવો લાગતો હશે. અને ત્યાર પછી જો અહીંયા મેં છાશ અને પાણી બંને વસ્તુ મિક્સ કરીને લીધેલું છે. છાશ થોડી આપણી ખાટી છે એટલા માટે ઉમેરી દઈશું. હલાવી આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે જે આ ગ્રેવી છે એને આપણે એકદમ સરસ એવી ઉકળી જવા દેવાની છે. થોડીક વાર આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું એટલે ફટાફટ ગ્રેવી ચડી જાય. તો હવે આપણે ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે મસ્ત મજાની ગ્રેવી આપણી ઉકળી ગઈ છે. અને ત્યાર પછી જે આપણે ભીંડો તળીને રાખેલો છે એને આપણે ઉમેરી દેવાનો છે. તો હવે જુઓ, આ રીતે આપણે ભીંડો એડ કર્યા પછી તમને શાક કંઈક આ રીતનું દેખાતું હશે. તો હજી આપણે એને થોડી વાર માટે કૂક થવા દેશું, જેથી કરીને આ ગ્રેવી છે એકદમ ઘટ્ટ થઈ જાય અને આપણો ભીંડો છે એ પણ એકદમ પરફેક્ટ એવો ચડી જાય. તો આને આપણે થોડું ઘટ્ટ થવા દઈશું અને ઢાંકણ ઢાંકી દેવાનું છે. તો હવે આપણે ફરી વખત ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ એવું આપણું શાક બની અને રેડી થઈ ગયું છે અને રસો પણ એકદમ સરસ એવો ઘટ્ટ થઈ ગયો છે. તો બસ અત્યારે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને આ શાકને આપણે નીચે ઉતારી લઈશું.
તો હવે જુઓ, અહીંયા આપણું એકદમ મસ્ત મજાનું નવું ભીંડાનું શાક બની અને રેડી થઈ ગયું છે. મિત્રો, આવી રીતે તમે ક્યારેય પણ નહીં બનાવ્યું હોય. તમે જો જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલું બધું ટેસ્ટી આ ભીંડાનું શાક બનીને રેડી થયું છે. તો તમે એક વખત આવી રીતે બનાવશો ને તો તમે ઢાબાનું પણ ભૂલી જશો અને રસાવાળી ભીંડાની કઢી પણ ભૂલી જશો, એટલું બધું ટેસ્ટી બનીને તૈયાર થયું છે. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે ભીંડાનું શાક બનાવવાની રેસીપી કેવી લાગી ને એ કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને તમે મારો વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ને તો પેજને ફોલો કરી લેજો અને યુટ્યુબમાં જોતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.